છે. એ કામ જો તમે નહીં કરો તો એની અંદર ટાઈમ લાગશે અથવા તો ના પણ મળી શકે. એ કામ શું છે? એ કામ એ છે કે તમારે છે ને દરરોજ જે ફેસબુકની અંદર ઓરિજિનલ કોન્ટેન્ટ અપલોડ કરતા રહેવાનું છે. ફોટો હોય, રીલ હોય, સ્ટોરી હોય, એ ઓરિજિનલ અપલોડ કરતા રહેવાનું, જેથી કરીને તમારી જે પ્રોફાઇલ કે પેજ છે એની પર કોઈ ઇસ્યુ ના આવે, બરાબર? એ રીતે તમે રેગ્યુલર કામ કરતા રહો તો ઓછા સમયની અંદર તમે પણ ફેસબુકની અંદર અર્નિંગ કરતા થઈ જશો. એના સિવાય એક બીજું કામ પણ છે, તો એ પણ તમારે કરી લેવું પડશે, કેમ કે ફેસબુક જે કન્ટેન્ટ મોનિટાઈઝ જે આપી રહ્યું છે ને એ હાલ બીટા વર્ઝનમાં મળી રહ્યું છે. અને બીટા વર્ઝન શું છે? તમે પ્લે સ્ટોર જે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન ઓપન કરજો અને એની અંદર તમને છે ને ફેસબુકનું જે એપ્લિકેશન છે ખોલશો એટલે નીચે તમને આ ટાઈપનું મળશે. જો કે મેં તો આની અંદર કરેલું છે એટલે આવું છે. તમારે એની અંદર ઓપ્શન આપશે બીટા વર્ઝનમાં એપ્લિકેશન કરી લેવાનું. તો આની અંદર શું કે જે કન્ટેન્ટ મોનિટાઈઝ છે તો એ કામ પણ કરી લેજો. તો બધાને બેસ્ટ ઓફ લક, બધાને કન્ટેન્ટ મોનિટાઈઝ મળી જાય, બધા અર્નિંગ કરતા થઈ જાય એવી ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના. અને જેને જેને મળી ગઈ હોય કોમેન્ટમાં અવશ્ય લખજો કે અમારે મળી ગયું છે તો અમે વેઇટ લિસ્ટમાં છીએ. નમસ્કાર બધાને, જય માતાજી. નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. મિત્રો, ફેસબુકનું હાલ થોડા દિવસ તમે જોશો અઠવાડિયામાં નવી અપડેટ આવી છે. એની અંદર બધા જે ક્રિએટર છે ફેસબુક ક્રિએટર, એમના માટે એક ગુડ ન્યૂઝ છે, સારા સમાચાર છે કે હવે છે ને લગભગ મોસ્ટલી બધાને જે છે ને કન્ટેન્ટ મોનેટાઈઝ મળી જ જવાનું છે. તો ફેસબુકનું કહેવું છે, ફેસબુકે જે તમે પહેલાં જોતા હતા જે કન્ટેન્ટ મોનેટાઈઝ છે એને ઇન્વિટેશન મતલબ ક્યારે આપશે કોઈ નક્કી નહોતું, પરંતુ હવે તમે જોશો તો તમને એની અંદર છે ને આ ટાઈપનું જોવા મળશે ઇન્વિટેશન કે તમે વેઇટ લિસ્ટમાં છો, વેઇટિંગ લિસ્ટમાં, મતલબ કે એ પાકું જ છે, ગમે ત્યારે તમને મળી શકે છે. અને એના માટે તમારે છે ને એક કામ કરવાનું રહેશે.
ના હોત પાટી હોત, લાગતી
એ કામ જો તમે નહીં કરો તો પછી એની અંદર ટાઈમ લાગશે અથવા તો ના પણ મળી શકે.
પાટી વળી હોત પાટી લાગી.
તો એ કામ શું છે? એ કામ એ છે કે તમારે છે ને દરરોજ જે ફેસબુકની અંદર ઓરિજિનલ કોન્ટેન્ટ અપલોડ કરતા રહેવાનું છે. ફોટો હોય, રીલ હોય, સ્ટોરી હોય, એ ઓરિજિનલ અપલોડ કરતા રહેવાનું, જેથી કરીને તમારી જે પ્રોફાઇલ કે પેજ છે એની પર કોઈ ઇસ્યુ ના આવે, બરાબર? એ રીતે તમે રેગ્યુલર કામ કરતા રહો તો ઓછા સમયની અંદર તમે પણ ફેસબુકની અંદર અર્નિંગ કરતા થઈ જશો. એના સિવાય એક બીજું કામ પણ છે, તો એ પણ તમારે કરી લેવું પડશે, કેમ કે ફેસબુક જે કન્ટેન્ટ મોનિટાઈઝ જે આપી રહ્યું છે ને એ હાલ બીટા વર્ઝનમાં. વર્ઝન શું છે? તમે પ્લે સ્ટોર જે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન ઓપન કરજો અને એની અંદર તમને છે ને ફેસબુકનું જે એપ્લિકેશન છે ખોલશો એટલે નીચે તમને આ ટાઈપનું મળશે. જો કે મેં તો આની અંદર કરેલું છે એટલે આવું છે. મારે એની અંદર ઓપ્શન આપશે બીટા વર્ઝનમાં એપ્લિકેશન કરી લેવાનું. તો આની અંદર શું કે જે કન્ટેન્ટ મોનિટાઈઝ છે એ બીટા વર્ઝનમાં હાલ કામ કરે છે, તો એ કામ પણ કરી લેજો. તો બધાને બેસ્ટ ઓફ લક, બધાને કન્ટેન્ટ મોનિટાઈઝ મળી જાય, બધા અર્નિંગ કરતા થઈ જાય એવી ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના. અને જેને જેને મળી ગયું હોય કોમેન્ટમાં અવશ્ય લખજો કે અમારે મળી ગયું છે, તો અમે વેઇટ લિસ્ટમાં છીએ. નમસ્કાર બધાને, જય માતાજી. નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. મિત્રો, ફેસબુકનું હાલ થોડા દિવસ તમે જોશો અઠવાડિયામાં નવી અપડેટ આવી છે અને એની અંદર બધા જે ક્રિએટર છે ફેસબુક ક્રિએટર, એમના માટે એક ગુડ ન્યૂઝ છે, સારા સમાચાર છે કે હવે છે ને લગભગ મોસ્ટલી બધાને જે છે ને કન્ટેન્ટ મોનેટાઈઝ મળી જ જવાનું છે એવું ફેસબુકનું કહેવું છે. ફેસબુકે જે તમે પહેલાં જોતા હતા જે કન્ટેન્ટ મોનેટાઈઝ છે એને ઇન્વિટેશન મતલબ ક્યારે આપશે કોઈ નક્કી નહોતું, પરંતુ હવે તમે જોશો તો તમને એની અંદર છે ને આ ટાઈપનું જોવા મળશે ઇન્વિટેશન કે તમે વેઇટ લિસ્ટમાં છો, વેઇટિંગ લિસ્ટ, મતલબ કે એ પાકું જ છે, ગમે ત્યારે તમને મળી શકે છે. અને એના માટે તમારે છે ને એક કામ કરવાનું રહેશે અને એ કામ જો તમે નહીં કરો તો પછી એની અંદર ટાઈમ લાગશે અથવા તો ના પણ મળી શકે. તો એ કામ શું છે? એ કામ એ છે કે તમારે છે ને દરરોજ જે ફેસબુકની અંદર ઓરિજિનલ કોન્ટેન્ટ અપલોડ કરતા રહેવાનું છે. ફોટો હોય, રીલ હોય, સ્ટોરી હોય, એ ઓરિજિનલ અપલોડ કરતા રહેવાનું, જેથી કરીને તમારી જે પ્રોફાઇલ કે પેજ છે એની પર કોઈ ઇસ્યુ ના આવે, બરાબર? એ રીતે તમે રેગ્યુલર કામ કરતા રહો તો ઓછા સમયની અંદર તમે પણ ફેસબુકની અંદર અર્નિંગ કરતા થઈ જશો. એના સિવાય એક બીજું કામ પણ છે, તો એ પણ તમારે કરી લેવું પડશે, કેમ કે ફેસબુક જે કન્ટેન્ટ મોનિટાઈઝ જે આપી રહ્યું છે ને એ હાલ બીટા વર્ઝનમાં મળી રહ્યું છે. અને બીટા વર્ઝન શું છે? તમે પ્લે સ્ટોર જે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન ઓપન કરજો અને એની અંદર તમને છે ને ફેસબુકનું જે એપ્લિકેશન છે ખોલશો એટલે નીચે તમને આ ટાઈપનું મળશે. જો કે મેં તો આની અંદર કરેલું છે એટલે આવું છે. તમારે એની અંદર ઓપ્શન આપશે બીટા વર્ઝનમાં એપ્લિકેશન કરી લેવાનું. તો આની અંદર શું કે જે કન્ટેન્ટ મોનેટાઇઝ છે એ બીટા વર્ઝનમાં હાલ કામ કરે છે, તો એ કામ પણ કરી લેજો. તો બધાને બેસ્ટ ઓફ લક, બધાને કન્ટેન્ટ મોનેટાઇઝ મળી જાય, બધા અર્નિંગ કરતા થઈ જાય એવી ભગવાન દ્વારકાધીશની પ્રાર્થના. અને જેને જેને મળી ગઈ હોય કોમેન્ટમાં અવશ્ય લખજો કે અમારે મળી ગયું છે, તો અમે વેઇટ લિસ્ટમાં છીએ. નમસ્કાર બધાને, જય માતાજી. નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. મિત્રો, ફેસબુકનું હાલ થોડા દિવસ તમે જોશો અઠવાડિયામાં નવી અપડેટ આવી છે અને એની અંદર બધા જે ક્રિએટર છે, ફેસબુક ક્રિએટર, એમના માટે એક ગુડ ન્યૂઝ છે, સારા સમાચાર છે કે હવે છે ને લગભગ મોસ્ટલી બધાને જે છે ને કન્ટેન્ટ મોનેટાઈઝ મળી જ જવાનું છે એવું ફેસબુકનું કહેવું છે. ફેસબુકે જે તમે પહેલાં જોતા હતા જે કન્ટેન્ટ મોનેટાઈઝ છે એને ઇન્વિટેશન મતલબ ક્યારે આપશે કોઈ નક્કી નહોતું, પરંતુ હવે તમે જોશો તો તમને એની અંદર છે ને આ ટાઈપનું જોવા મળશે ઇન્વિટેશન કે તમે વેઇટ લિસ્ટમાં છો, વેઇટિંગ લિસ્ટ, મતલબ કે એ પાકું જ છે, ગમે ત્યારે તમને મળી શકે છે. અને એના માટે તમારે છે ને એક કામ કરવાનું રહેશે અને એ કામ જો તમે નહીં કરો તો પછી એની અંદર ટાઈમ લાગશે અથવા તો ના પણ મળી શકે. એ કામ શું છે? તો એ કામ એ છે કે તમારે છે ને દરરોજ જે ફેસબુકની અંદર ઓરિજિનલ કોન્ટેન્ટ અપલોડ કરતા રહેવાનું છે. ફોટો હોય, રીલ હોય, સ્ટોરી હોય, એ ઓરિજિનલ અપલોડ કરતા રહેવાનું, જેથી કરીને તમારી જે પ્રોફાઇલ કે પેજ છે એની પર કોઈ ઇસ્યુ ના આવે, બરાબર? એ રીતે તમે રેગ્યુલર કામ કરતા રહો તો ઓછા સમયની અંદર તમે પણ ફેસબુકની અંદર અર્નિંગ કરતા થઈ જશો. એના સિવાય એક બીજું કામ પણ છે, તો એ પણ તમારે કરી લેવું પડશે, કેમ કે ફેસબુક જે કન્ટેન્ટ મોનિટાઈઝ જે આપી રહ્યું છે ને એ હાલ બીટા વર્ઝનમાં મળી રહ્યું છે. પ્લે સ્ટોર જે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન ઓપન કરજો અને એની અંદર તમને છે ને ફેસબુકનું જે એપ્લિકેશન છે ખોલશો એટલે નીચે તમને આ ટાઈપનું મળશે. જો કે મેં તો આની અંદર કરેલું છે એટલે આવું છે. તમારે એની અંદર ઓપ્શન આપશે બીટા વર્ઝનમાં એપ્લિકેશન કરી લેવાનું. તો આની અંદર શું કે જે કન્ટેન્ટ મોનેટાઈઝ છે એ બીટા વર્ઝનમાં હાલ કામ કરે છે, તો એ કામ પણ કરી લેજો. તો બધાને બેસ્ટ ઓફ.